કવિ ઉમાશંકર જોશીની એક પંક્તિ છે કે નથી એક જ માનવી આ સૃષ્ટિ ઉપર. અહીંયા પશુ છે, પંખી છે, વનોની વનસ્પતિ છે, એટલે ઘણું બધું આ જીવસૃષ્ટિ ઉપર છે. અને તેમાં પણ પંખીઓની દુનિયા, પંખી સૃષ્ટિ નિરાળી છે. ઘણા બધા પંખીઓમાંથી આજની વાત ઘોરાડ પક્ષી વિશે. શું ઘોરાડ પક્ષી એ ગુજરાત રાજ્યમાં હવે એક પણ બચ્યા નથી? એવો પ્રશ્ન પર્યાવરણ પ્રેમી મિત્રો જે છે તેમનામાં લાંબા સમયથી ચર્ચાઈ રહ્યો છે. કારણ કે કચ્છમાં સ્પેશિયલ ઘોરાડ પક્ષી માટે અબડાસામાં જખૌ નજીક એક અભયારણ્ય પણ બનાવવામાં આવ્યું હતું. તો એ 1992માં અભયારણ્ય બન્યું, એ 3 દાયકા થયા. તો કદાચ એવું પણ બને કે અભયારણ્ય બનવાને કારણે, કદાચ નહીં, આમ તો એવું જ બનવું જોઈએ કે પંખીઓની સંખ્યા વધવા લાગે, ઘોરાડ પક્ષીઓ એ ટોળે ટોળામાં દેખાવા લાગ્યા હોય, પણ એવું થયું નથી. ઉલટાની સંખ્યા ઘટી છે. અને પર્યાવરણ પ્રેમીઓ તો એવું જણાવી રહ્યા છે કે હવે એક પણ અહીંયા ઘોરાડ પંખી બચ્યું હોય એવું ધ્યાનમાં આવતું નથી. આમ તો એ ઘોરાડ પક્ષી છે તેનું અંગ્રેજીમાં નામ એટલે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ. ગુજરાતમાં કચ્છમાં જોવા મળતું પંખી, ઉપરાંત રાજસ્થાનના જેસલમેરમાં જોવા મળતું આ પંખી છે. સૌથી વધારે રાજસ્થાન એટલે કે જેસલમેર વિસ્તારમાં જોવા મળે છે અને બીજા નંબરે એ ગુજરાતમાં ખાસ કરીને કચ્છ વિસ્તારમાં જોવા મળતું હતું. આમ તો હવે એવું પણ જો આ પર્યાવરણ પ્રેમીઓ સાચા હોય તો એ ભૂતકાળ બની ગયો ગણાય. કદાચ એ રેર ઓફ the rare કેસમાં એ કચ્છમાં ક્યાંક એકાદ બે ઘોરાડ પંખી દેખાઈ જાય તો વાત જુદી છે, નહીંતર એ જોવા મળતું હતું એવું કહેવું પડે એવી સ્થિતિ છે. ઘોરાડ પંખી એ મોર જેવા કદનું પક્ષી છે, એટલું જ બધું સરસ મજાનું, અને આટલા મોટા કદનું પંખી ઉડી શકે એ પણ મોરની સરખામણી થઈ શકે એ પ્રકારે છે. સામાન્ય રીતે 15થી 18 વર્ષ એ પંખીનું આયુષ્ય હોય છે. ચારેક વર્ષે એ બચ્ચામાંથી પુખ્ત બને છે અને દર 2 વર્ષે તેમાં જે માદા છે એ ઈંડા મૂકે છે. પણ એ પોતાના જીવનકાળ દરમિયાન માંડ 4થી 5 ઈંડા મૂકે, એટલે પણ તેની સંખ્યા ઘટી હોય. બીજું કે જમીન ઉપર ઈંડા મૂકે છે, એટલે કૂતરા જેવા પ્રાણીઓનું પણ તેના માટે ભય રહે છે, એટલે પણ નુકસાન છે. ઉપરાંત ઉદ્યોગ ગૃહો અને ત્યાં પર્યાવરણ પ્રેમીઓની એવી ફરિયાદ છે કે જે ત્યાં અભયારણ્ય બનાવવામાં આવ્યું ત્યાં ખૂબ મોટી માનવ વસાહત એટલે માનવોની હલનચલન, ચહલ પહલ જોવા મળે છે. ઉપરાંત વીજ વાયરો, કારણ કે એ વિસ્તારમાં ખૂબ બધી પવનચક્કીઓનો ઉદ્યોગ ધમધમતો થયો છે, એટલે પણ પર્યાવરણ પ્રેમીઓનો વિરોધ છે અને તેના માટે તેમણે ઘણી બધી મહેનત પણ કરેલી છે. અને 1960માં સમગ્ર ભારત દેશમાં જ્યારે ઘોરાડ પક્ષીઓની ગણતરી કરવામાં આવી ત્યારે 1000 જેટલા પંખીઓ નોંધાયા હતા. અને છેલ્લી તાજેતરની સ્થિતિ એવી છે કે માંડ 150 જેટલા ઘોરાડ પંખીઓ બચ્યા છે અને ગુજરાતમાં તો આમ તો નહીવત જેવી સંખ્યા થઈ ગઈ છે. એટલે કે એવી પણ ચિંતા છે કે શું ઘોરાડ પંખી એ નામશેષ થઈ જશે? હવે પછી એ પ્રજાતિ ક્યાંય જોવા નહીં મળે? શું થશે કે શું આગામી દિવસોમાં બનશે એ જોવાનું રહેશે.